તો નમસ્કાર મિત્રો, તો નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું એક એવા પશુપાલક મિત્ર સાથે કે જેમને એક અદ્ભુત પરિણામ લીધેલું છે અમારા કેટલ ફીડ મેક્સ પાવડરના માધ્યમથી, જે તમે સાંભળશો એમના મુખેથી.
નમસ્કાર.
તો આવી ઘણી બધી પ્રોબ્લેમો પશુપાલક મિત્રોનો હોય છે, જેમાં એમણે એક બ્રહ્માસ્ત્ર જેવું રિઝલ્ટ મળેલું છે અમારા કેટલ ફીડ મેક્સથી.
બરોબર.
પહેલી વાર વિડીયો જોતો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો, કેમ કે આવનારી તમને દરેક અપડેટ મળતી રહેશે. તો શું નામ તમારું?
મારું નામ ડાભી રણજીતસિંહ પૂનમભાઈ,
મતલબ ડાભી ડાભી રણજીતસિંહભાઈ છે, બરાબર છે.
તાલુક હા
અને તમારો આ તાલુકો કયો લાગે અને જિલ્લો?
તાલુકો અમદાવાદ, જિલ્લો ખેડા, ગામ
બરાબર છે, જિલ્લો અને ખેડા લાગે. અને જે રણજીત, બરાબર છે, તો ગામ રોહિસા.
ગામ રોહિસા લાગે.
અને એમણે જે આ પાવડર છે આપણો કેટલ ફીડ મેક્સ, બરાબર છે, તો એમ એક પશુપાલક છે અને આપણે એમને ખાસ ચર્ચા કરીશું અને ખાસ વિડીયો લાસ્ટ તક જોતા રહેજો.
હમ
જ્યારે તમે આ પાવડર શરૂ કર્યો તો તમને આ જે ગાય છે એ બરાબર છે ને, તમે મને જણાવ્યું હતું કેવી રીતના કોન્ટેક્ટ કર્યો હતો પહેલા?
બરોબર. હમ ને વોટ્સઅપથી આ આવે,
હા, મતલબ ઓનલાઈન, હા ઓનલાઈન માધ્યમથી આપણો વિડીયો જોઈને, મારો વિડીયો જોઈને કોન્ટેક્ટ કરેલો, બરાબર છે, કે સાહેબ આ પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ શું હતા એ જણાવો તમે મુખે.
હા, યુટ્યુબ પર, ઓનલાઈન ઓનલાઈનથી પ્રોબ્લેમો અમારે આ ગાયને શું તકલીફ હતી, બે ત્રણ વખતથી વિયાણ થાય તો બચ્ચાને નીકળે નીકળી નાખે, પછી એની પહેલાં વિઝિટ બોલાવવી પડે, પછી પેશાબમાં પેલું લાલ પેશાબ આવે, આવી બધી પ્રોબ્લેમો રહેતી.
બરાબર, ઓકે. મતલબ એટલું કહી શકું કે ગાયોની અંદર જે કહેવાય આંચળમાંથી લોહી આવતું હોય, ફોદા આવતા હોય, મસ્ટાઇટિસ થઈ ગયો હોય, બાવલું જામ થઈ ગયું હોય, બચ્ચુને દૂધ ના આપતી હોય, બંધાતી ના હોય, પાછી આવતી હોય, વેતરમાં ના આવતી હોય, ખોરાક ઓછો લેતી હોય, ગમે તેવો ઇસ્યુ હોય અને વિયાણમાં તકલીફ પડતી હોય, તો એવી અંદર એમણે આ ટ્રીટમેન્ટ, એમાં એમણે વિયાણનો પ્રોબ્લેમ હતો એમની ગાયને, બરાબર છે.
હા,
આગળ ઘણા ટાઈમથી પ્રોબ્લેમ રહેતો હતો, બરાબર છે.
પ્રોબ્લેમ હતા. હા, ત્રણ વખત વિયાણ થઈ, ત્રણે ત્રણ વખત તકલીફ હતી એને.
ત્રણે ત્રણ વખત એમને તકલીફ હતી અને રાતે જાગવું પડે, ઉજાગરા કરવા પડે. પણ આપણો કેટલ ફીડ મેક્સ પાવડર જે બ્રહ્માસ્ત્ર છે એ કેટલી વાર ખવડાવ્યો તમે?
બરોબર. અમે લગભગ જોવાના બે બે ત્રણ બે ત્રણ ડબ્બા ખવડાય.
બે થી ત્રણ ડબ્બા જેવું ચાલુ છે, બરાબર ને?
વિયાણ પેલો વિયાણ પેલો
વિયાણ વિયાણ પહેલા બે થી ત્રણ ડબ્બા એને આપી જ દીધા. અમે કીધેલું કે ભાઈ તમારે ત્રણ ડબ્બા ખવડાવવા પડશે, તો બે થી ત્રણ ડબ્બા એને એમને ક્લિક કરી દીધા. હવે તમારે વિયાણ થયું તેમાં શું ચમત્કાર થયો
હમ શું ચમત્કાર થયો? આપણ તો બે બચ્ચા આવી ગયા. બરોબર,
મિત્રો? એવું થયું છે કે આની અંદર એ પાવડર પણ આપ્યો છે અને આજે એમણે ગાયને બે બચ્ચા આવેલા છે. કેટલા?
બે બચ્ચે જન્મ થાય
બે બચ્ચા. હારું, હું અચક પામી ગયો કે પાવડર આવું આવું પણ કામ કરે છે અને આ એ તો ઉપરવાળાની લેણ દેણ છે કુદરતી, પણ ગાયને તકલીફ પડી ખરી?
કુદરતી. હા, આ ગાયના આફર આ પાવડર ખવડાવવાથી તકલીફ કોઈ જ પડી નહીં એમ.
કોઈ તકલીફ પડી નથી, બરાબર. વાત કરીએ આગળ, દૂધની અંદર શું ફાયદો થયો?
દૂધની અંદર તો એના લીટર દોઢ લીટરનો ફાયદો દર ટંકે આવે જ છે એમ.
બરાબર છે.
હા,
મતલબ દોઢ લીટરનો એમને ટોટલ વધારો થયેલો છે.
વધારો. હા
જે પહેલા કાઢતું હતું પાંચ લીટર જેવું, એમાં તમારે અત્યારે સાડા છ થી
હા, અત્યારે દિવસ, હા, દિવસનું ત્રણ લીટર વધી ગયું એમ સવાર સવાર.
સવાર સાત થઈને ત્રણ લીટર વધ્યું, મતલબ ત્રીસ રૂપિયા બી ભાવ ગણે તો સો રૂપિયાનો ફાયદો છે.
હમ ફાયદો ફાયદો.
બરાબર છે.
હા, ફેટમાં તો ફેટમાં બી ફરક તો ફેટ તો આવતા જ હોય, પણ એમ કે વધતા ઓછો દોરો બે દોરો, ધારો કે પોતરી આવતો હોય તો સીધો આડત્રીસ થઈ જાય, ચાલીસ થાય એમ ફેટમાં વધારો રે એમ.
બીજી વાત, ફેટમાં કેટલો ફરક પડ્યો? મતલબ બે થી મતલબ બે થી ત્રણ દોરાનો પણ એ પણ ફાયદો થયો છે આપણે.
હા, બસ
બરાબર છે ને? હવે તમે તંદુરસ્તી જોઈ શકો છો. બરાબર છે. હવે બીજું છે બચ્ચા જોઈએ આપણે. આવો અહીંયા આગળ બચ્ચા તમને હું બતાવીશ. અને બચ્ચાની પણ એટલી તંદુરસ્તી છે કે આજે બે બચ્ચાને જન્મ આપવો એ ઉપરની લેણ છે, પણ એ તંદુરસ્ત બી રહેવા એ પણ બહુ મોટી લેણ છે.
મોટી લેન, બરોબર.
તો એ છે અમારો આ પાવડરનો કમાલ.
કમાલ.
બરાબર છે. અમારા રણજીતસિંહભાઈએ આ બચ્ચાની તમે ક્વોલિટી જુઓ, આ બાજુ આવી જજો. આ બચ્ચાની ક્વોલિટી તમે જુઓ ખાલી, બંને બચ્ચા એકદમ તંદુરસ્ત છે છે એકદમ તંદુરસ્ત બચ્ચા છે છે આ બીજું પણ બચ્ચું તંદુરસ્ત છે.
હા,
આ બે બચ્ચા છે એ આ પાવડરના માધ્યમથી.
એ હા,
આની ખાલી હાઇટ જુઓ, બરાબર, આવી ક્વોલિટી છે. તો એ અમારો કેટલ ફીડ મેક્સ પાવડર, તો આ એનો પ્રતાપ છે.
એનો પ્રતાપ.
અને કોઈ જાતનો પ્રોબ્લેમ વિયાણમાં કોઈ પ્રોબ્લેમ નથી થતો,
અને હજુ સુધી નહીં એમ આ બે બચ્ચા
કોઈ પ્રોબ્લેમ છે નહીં.
કોઈ પ્રોબ્લેમ નહીં, દૂધ કોઈ બી એમ એને કોઈ બીમારી એને અમૂલ્ય વિઝિટ બોલાવી જ નહીં પડી આપણે, વિઝિટ જ નહીં બોલાવી પડી આપણે.
બરાબર છે. કોઈ વિઝિટ જ નહીં, અમૂલની વિઝિટ જ નહીં બોલાવી પડે. અને આગળ ફેર તો ત્રાસી ગયા. તો આવી તમને જે ગાયોની અંદર કે ભેંસોની અંદર આવા પ્રોબ્લેમ આવતા હોય તો અમારો સંપર્ક કરો, જેથી કરીને આ હું નહીં પણ એક પશુપાલક મિત્ર કહી રહ્યા છે.
બરોબર
બીજી વસ્તુ કે તમે જ્યાં પશુપાલક મિત્રો ગાય ભેંસો રાખતા હોય, તમારો શું સંદેશ કહેવો છે?
બરોબર. મારો તો એટલો જ સંદેશ કહેવો કે આ જે આ કેટલ ફીડ મેક્સ જો ખવડાવ્યો હતો એક જાતની આ અમૃત જેવું જ છે.
બરાબર છે, બરાબર.
પશુપાલન મિત્રોનું એટલું કહેવામાં આવે કે આ અમૃત જેવું જ છે.
ને ખવડાવશે તો કેવું રહેશે?
ખવડાવશે તો પછી એને કોઈ બીમારી જ ના આવે ને, ડોક્ટરની ગાડી બી બોલાવી ના પડે, કોઈ તકલીફ જ ના થાય, પછી શું એને.
બરાબર છે, બરાબર. મતલબ તમે ખેડૂતના મુખેથી સાંભળી શકો છો, કોઈ જાતનો પ્રોબ્લેમ રહે નહીં અને આવા નવા પ્રોબ્લેમનું જબરજસ્ત એમને સમાધાન મળેલું છે.
હા,
અને એવું કહે છે કે તમે લોકો આ પાવડરને ખવડાવો. આ એક મિનરલ મિક્સર પાવડર છે.
ખવડાવો.
રેગ્યુલર તમે જે ખવડાવતા હોય એની અંદર એના તમે ખાલી કન્ટેન્ટ જુઓ તો કન્ટેન્ટ જોશો તો પણ તમને ખ્યાલ આવી જશે. ત્રીસ કન્ટેન્ટ પાવડરનો ડબ્બો છે. તમારા કોને સજેશન કર્યું હતું આ પાવડરનું?
મારે પાવડરનું ઓનલાઈન ઓનલાઈનથી.
ઓનલાઈન ઓનલાઈન કર્યું હતું ને? અને ઓનલાઈનથી મારું સજેશન કર્યું હતું. અને પણ મારા દ્વારા નહીં, પણ એમાં એક આ વ્યક્તિ ભટકાઈ ગયા.
હા એ હા,
એમને મારી વિડીયો જોતા રહેતા હતા, પણ એમાં વ્યક્તિ ભટકાઈ ગયા.
બરોબર.
બરાબર છે. મોબાઈલ નંબર બોલો ને તમારો.
હા,
આઠ હજાર છપ્પન ચોસઠ ઓગણસિત્તેર કન્હાઈ અમીન.
બરાબર છે. આ એમનો નંબર છે, તમારે જે પણ કોલ કરો તો કરી શકો છો, નો પ્રોબ્લેમ. બરાબર. તો thank you so much, તમે જે પણ માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. હજુ ચેનલને લાઇક ના કરી તો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શું કહેવું તમારું?
ઓકે, કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બરાબર છે. તો આવી નવી તમને અપડેટ મળતી રહે.
હા, અને આ આ પાવડર તો મંગાય, આ નંબર આપી એમની જોડે મંગાવી ખાવા ખવડાવવાનું ચાલુ કરી દે પશુપાલન મિત્રો, હું તો એમ કહેવા માંગો.
બરાબર છે.
હા,
આ ખેડૂત મિત્ર કે કે ખુશ છે, એક બે બચ્ચા છે એટલે મગર આપણો માહોલ આખો બદલાઈ ગયો છે.
ખુશ છે, બદલાઈ જાય.
બરાબર છે. એમની લાઈફમાં પહેલી વાર જોયું ને?
આ પહેલી વખત
પહેલી વાર જોયું. આ છે અમારો પાવડર કમાલ. એવું ના વિચારતા પાછા બે બચ્ચા આવશે આ પાવડર ખવડાવવાથી, એ તો ઉપરવાળાની લેનદેન છે, પણ તમારી ક્વોલિટી સારામાં સારી જળવાઈ રહેશે.
લે લે પણ એને હા એમ હા.
બરાબર છે. Okay, thank you so much.